મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં અને આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. 2/11/2025 આજે રવિવારનો દિવસ. મિત્રો, સૂર્યદેવની આરાધના ઉપાસના કરી અને દિવસની શરૂઆત કરાય. વિક્રમ સંવત 2082, ઈસવીસન 2025, કાર્તક માસ શુક્લ પક્ષ, આજે એકાદશી. મિત્રો, આજની એકાદશી 7:33 સુધી, પછી દ્વાદશી એટલે બારસ ચાલુ થશે. વ્યાઘાત યોગ, વિષ્ટિભદ્ર કરણ અને પૂર્વાષાઢા નક્ષત્ર, પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર. આજના ચંદ્રમા કુંભ રાશિમાં પરિભ્રમણ કરશે 11:27 સુધી, પછી મીન રાશિમાં જશે. આજનું અભિજીત મુહૂર્ત 11:42થી 12:26 અને આજના રાહુકાળ 4:12થી 5:35. મિત્રો, આજના સૂર્યનો ઉદય 6:33 અને સૂર્યનો અસ્ત 5:35. તો મિત્રો, આ હતું આજનું પંચાંગ અને હવે આપણે વાત કરીશું આજનું ગ્રહ ગોચર. કર્ક રાશિમાં ગુરુ મહારાજનું પરિભ્રમણ અને સિંહ રાશિમાં કેતુ મહારાજ. શુક્રદેવ કન્યા રાશિમાં અને સૂર્યદેવ તુલા રાશિ. મંગળ બુધની યુતિ વૃશ્ચિક રાશિમાં, રાહુ ચંદ્રનો ગ્રહણ દોષ કુંભ રાશિમાં અને શનિ મહારાજ મીન રાશિમાં. તો મિત્રો, આ હતું આજનું ગ્રહ ગોચર અને હવે આપણે વાત કરીશું આજની રાશિ પરિભ્રમણ આજનું કેવું રહેશે. આજના દરેક મારા વાલા જાતકોને નમ્ર વિનંતી કે આ રાશિફળ આપની ચંદ્ર રાશિ ઉપર આધારિત હોય, દરેકે આ પ્રમાણે સમજવું. મિત્રો, જીવનની અંદર ધન સંબંધિત યોગો કયા કયા હોય અને ધનાઢ્ય બનવા માટે કયા ગ્રહોની આરાધના ઉપાસના કરી શકાય? તો મિત્રો, ધન એ કર્મના આધારિત છે. તમે જેવા કર્મ કરશો તે પ્રમાણે ધન પ્રાપ્તિ થશે. તો કર્મસ્થાનના માલિક, લાભસ્થાનના માલિક, ભાગ્યસ્થાનના માલિક, ધનસ્થાનના માલિક અને છઠ્ઠા સ્થાનના માલિક, આ ભાવના માલિકોની પ્લેસમેન્ટ જોવામાં આવે છે.
આ ભાવના કારકોની પણ જ્યારે પ્લેસમેન્ટ હોય, શુભ ગ્રહો સાથે દ્રષ્ટિમાં, યુતિમાં હોય, જીવનની અંદર ધનાઢ્ય યોગ બને છે. ધનાઢ્ય યોગની અંદર બુધ અને શુક્રનો લક્ષ્મીનારાયણ યોગ, ગુરુચંદ્રનો ગજકેસરી યોગ, શુક્ર અને ચંદ્રનો ગજકેસરી યોગ અને મંગળ ચંદ્રનો લક્ષ્મી યોગ. મિત્રો, આટલા યોગો જીવનની અંદર જો સારી કક્ષાએ કેન્દ્રમાં કે ત્રિકોણમાં પડેલા હોય અને તેમાં પણ કોઈ શુભ ગ્રહની દ્રષ્ટિ હોય તો જાતકો ધનાઢ્ય બની જાય છે. ધનાઢ્ય થવા માટે બીજા બે ગ્રહોમાં ચર્ચા કરીએ તો શનિ મહારાજ અને રાહુદેવ. રાહુદેવ તમને બે નંબરના ધંધામાંથી ધન પ્રાપ્તિ કરાવે, તો જ્યારે રાહુદેવ પંચમ ભાવમાં, લાભસ્થાનમાં કે બીજા ભાવમાં જ્યારે પરિભ્રમણ કરતા હોય ત્યારે અને દસમા સ્થાનમાં, તો બે નંબરના ધંધા, બે નંબરની અંદર દસમા સ્થાને રાહુદેવ હોય અને ધનસ્થાને જોતા હોય કે છઠ્ઠા સ્થાને રાહુદેવ હોય અને ધનસ્થાને જોતા હોય, ત્યારે સમજવાનું કે આવા જાતકો દરેક પોતાના કાર્યની અંદર બે નંબરના કાર્યો કરે, એટલે કે કરપ્શન કરી અને પોતાનું જીવન વ્યતીત કરતા હોય છે. મિત્રો, તો આ આજની ટિપ્સની અંદર આટલા ગ્રહોનું કરવા માટે તમારે હોમ રા રાહવે નમઃ અને હોમ શમ શનિચરાય નમઃ વધારે કારગર ઉપાય આ કરો. અને દર અમાવસ્યાના દિવસે શિવજીના મંદિરે દૂધ, પાણી, કાળા તલ અને સરસવના તેલનો દીપક પ્રજ્વલિત કરી અને હોમ નમઃ શિવાયના મંત્ર કરો. આ કારગર ઉપાય આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થશે. મિત્રો, આ હતી આજની ટિપ્સની. હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્યમાં. પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારા દરેક કાર્યો લાભદાયી પ્રાપ્ત થાય. આજના દિવસમાં શુભ ફળની પ્રાપ્તિ કરી શકાય. માત્ર માનસિક ટેન્શનોમાંથી થોડી મુક્તિ મેળવી. શુક્રદેવ પણ તમારી કુંડલીમાં જ્યારે સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા હશે, ગુરુ મહારાજ આપની કુંડલીમાં ચતુર્થ સ્થાને, ત્યારે આ કાર્યો મકાન સુખ, વાહન સુખના દરેક કાર્યો સફળતાવાળા પ્રાપ્ત કરી શકાય. આજના દિવસમાં લાંબી મુસાફરી આપના માટે શુભ ફળદાયી પ્રાપ્ત થાય. તો મેષ રાશિના જાતકોએ આજે ગાયને લીલો ઘાસચારો આપીને દિવસની શરૂઆત કરાય અને સૂર્યદેવને જરળ પણ કરાય. વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર મહારાજ. મિત્રો, આજના દિવસમાં તમારા દરેક કાર્યો સિદ્ધ પ્રાપ્ત થાય.
કોઈ મિટિંગો કરવી, કોઈ સામાજિક કાર્યો કરવા, સમાજની માન સત્તા મોભો પ્રતિષ્ઠાના કાર્યો કરવા, કોઈ મોટિવેશન કરવું, આવા કાર્યો કરવા માટે વૃષભ રાશિના જાતકોએ આજના દિવસમાં શુભ ફળદાયી પ્રાપ્ત થાય. કુટુંબિક સાથે આજે સુમેળભર્યું વાતાવરણ બની રહે તો આજના દિવસમાં હોમ કુલદેવતા ભ્યો નમઃ અને હોમ બૃહસ્પતિ નમઃના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિને. મિથુન રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ છે, પણ એ ગ્રહણ દોષ બહુ વિશેષ અસર ના કરતા આજના દિવસમાં નાણાકીય લાભ અને ઘણા સમયથી કોકને આપેલા નાણાં આજે પરત આવવાના કારણે તમારા દરેક કાર્યો સુલભ ભરા બની શકે. મિથુન રાશિના જાતકોએ આજના દિવસમાં પ્રેમી પંખીડાઓએ આજે ખૂબ જ કાળજી લેવી. આજના પ્રેમની અંદર વાદ વિવાદો ન કરો, માનસિક ટેન્શનો ઊભા થાય તેમાં કાળજી લેવી. તો આજના દિવસમાં હોમ રા રાહવે નમઃ અને હોમ નમઃ શિવાયના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોના અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો આજે તમારે કોઈક ધાર્મિક જગ્યાએ તમારા ગુરુના આશીર્વાદ લેવા જવાનું થાય, તેમાં તમારા દરેક કાર્યો શુભ ફળની પ્રાપ્તિ થાય. આજે તમારા ગુરુના આશીર્વાદથી દરેક કાર્યો સફળતાવાળા બની શકે. આજના દિવસમાં ગુપ્ત મંત્ર અને ગુપ્ત વિદ્યા, ગુપ્ત ધનથી તમને લાભ મળવાના કારણે આજે તમારો દિવસ આનંદ. માત્ર તમારે મુસાફરીમાં પડવા વાગવાના યોગથી સાચવવું. આજના દિવસમાં દરેક કાર્યો સફળતાવાળા પ્રાપ્ત કરવા માટે સૂર્યદેવને જળ અર્પણ કરો અને ગાયત્રી મંત્રના જાપ કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો આજના દિવસમાં પતિ પત્નીનો પ્રેમમાં આજે વૃદ્ધિ થાય, સંતાનના સારા સમાચાર મળે. આજના દિવસમાં કોઈ તમારા ઘણા સમયથી બહારના સંબંધોમાં કોઈક નાની મોટી બાબતો ઊભી થઈ હોય તેમાં સફળતા પ્રાપ્ત. તમારા ઘણા ટાઈમથી એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધામાં રોકાવટ આવી તો આજે આકસ્મિક ધનલાભ થવાના યોગ પણ બની શકે છે. માટે આજના દિવસમાં સૂર્યનારાયણને જળ ચડાવો અને શનિદેવના એક માળા કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રગુરુનો ગજ કેસરી, ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજના દિવસમાં કન્યા રાશિના જાતકોએ શત્રુહંતા યોગ બને છે. શત્રુઓ તમારા પર કશું બગાડી ન શકે. ગુપ્ત શત્રુઓ હોવા છતાં શત્રુઓનો પ્રહાર આપણા ઉપર ચાલે અને આજે તમારા તાંત્રિક વિદ્યાઓને આજે મંત્રોચ્ચારથી તમારો દિવસ સુંદરતા પ્રાપ્ત કરે. તો આજના દિવસમાં શનિદેવની એક માળા કરો ને ઓમ મહાકાલીની એક માળા કરો. ઓમ જયંતિ મંગલા કાલી ભદ્રકાલી કપાલી દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે, આ મંત્રની એક માળા કરો અને કન્યા રાશિના જાતકો આ દિવસમાં સુંદરતા પ્રાપ્ત કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિને. તુલા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રરાહુનો ગ્રહણ દોષ. મિત્રો, જે જાતકોને પ્રાઇમરી સ્ટેજમાં સંતાન પ્રાપ્તિ હોય ને નાનકડી બાબતો બની હોય તો આજે તમારે ગર્ભપાત ના થાય તેની કાળજી લેવી. ખાવા પીવાની બાબતોમાં ધ્યાન ધરવું. આજના દિવસમાં દરેક કાર્યો સફળતા પ્રાપ્ત કરવા. આજે લાભની આશા ઠગારી ના નીવડે તેની કાળજી. આજે કર્મ તમે કરશો, કર્મમાં ફળ ઓછું મળશે, ભાગ્યની ઉન્નતિ થાય અને આજે લાંબા ગાળાના સંબંધોમાં સફળતા પ્રાપ્ત થાય. તો આજે તુલા રાશિના જાતકોએ આજના દિવસમાં હોમ કુલ દેવતા ભ્યો નમઃ અને હોમ રા રાહવેના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહદોષ. મિત્રો, આજે તમારા મનની અંદર અને હૃદયમાં કોઈ એવી ઘટના બને જે લાગણીના સંબંધો તમારા સાથે જોડાયેલા હોય તે તમને ક્યાંક ફટકો ના આપે તેની કાળજી લે. માતાની તબિયતની કાળજી લે. આજે રાજકીય ક્ષેત્રે મકાન વાહનથી આજે જોઈ વિચારીને કાર્યો કરવા. કોઈ પણ મકાન કે જમીનની દલાલી કરવા જાવ ત્યારે ડોક્યુમેન્ટલ કાર્યોમાં તમારે જોઈ ચકાસણી કરી અને આગળ વધવું. આજના દિવસમાં હોમ ગમ ગણપતિના મારા હનુમાન ચાલીસાના પાઠ કરી દિવસની શરૂઆત કરા. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોના ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનું ગ્રહણ દોષ. આજે તમારા દરેક પરાક્રમોની અંદર છળકપટ આવે, વાણી ઉપર છળકપટ થશે. આજે તમે કોઈ પણ કાર્ય કરશો તો તમારું પ્લાનિંગ 100% રહેવાનું, પણ તમારું જ છળકપટ તમને ના હારી જાય તેની કાળજી લો. ધન રાશિના જાતકોએ આજે કોઈ પણ એવા કાર્યોના કારણે જે તમારી માન સત્તા મોઘ પ્રતિષ્ઠામાં ધન હાનિ થાય, માટે આજના દિવસમાં ધન રાશિના જાતકોએ પેટના લગતા રોગોથી સાચવવું, પણ આજે તમારી મન હાનિ ન થાય તેની કાળજી લે. તો ધન રાશિના જાતકોએ આજના દિવસમાં ઓમ રા રાહવે નમઃ, ઓમ નમઃ શિવાયના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનું ગ્રહણ દોષ. મિત્રો, આજે તમારી વાણીમાં સંયમ રાખજો. બોલવાની ભાષામાં આજે તમારી કોઈ કટુતા ના આવે તેની કાળજી લેવી. આજના દિવસમાં પતિ પત્ની વચ્ચે વાદ વિવાદ ના થાય. સાસરી પક્ષ આજે સાચવવું. સાસરીમાં નાના મોટા પ્રોબ્લેમ્સ ઊભા થવાના કારણે તમારી નાણાકીય ખર્ચામાં વધારો થાય, માટે આજના દિવસમાં હોમ શમ શનિચરાય નમઃ અને હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો આજના દિવસમાં થોડુંક માનસિક ટેન્શનો આવશે, પણ એકંદરે તમારા નાણાંની બાબતોમાં સાચવો. મોટી મુસાફરીમાં ધ્યાન દેવું, પડવા વગરના યોગની ધ્યાન દેવી. ગળામાં કફ ઇન્ફેક્શન અને વાયરલ ઇન્ફેક્શનથી આજ તમારે સાચવવું. શરદી કફની બાબતોમાં આજે ખૂબ જ કાળજી લેવી. હૃદયની અંદર હાઈ બીપી અને લો બીપીના કારણે તમારું માનસિક ટેન્શન વધે, તો ખાવા પીવામાં કાળજી લેજો. આજના દિવસમાં કુંભ રાશિના જાતકોએ હોમ રા રાહવે નમઃ હોમ શમ શનિચરાયના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજના દિવસમાં તમારી માતાની ચિંતાઓ આકસ્મિક ઊભી થાય અને માતાના કારણે આજે તમારું મન વ્યથિત થાય. આજે સંતાનો તરફથી કંઈક સારા સમાચારના કારણે આજે કંઈક ચિંતાઓ ઊભી થાય, તેના માટે તમારે આજે શનિદેવની આરાધના ઉપાસના કરી, કાળા કૂતરા દૂધને રોટલી અર્પણ કરી અને આજનો દિવસ શાંતિપૂર્ણ પસાર કરો. આજે કોઈ પણ મુસાફરી કરતા પહેલા ધ્યાન રાખજો, પડવા વાગવાના યોગની અંદર સાવચેતી લેવી. તો મીન રાશિના જાતકોએ કાળા કૂતરા દૂધને રોટલી અર્પણ કરી દિવસની શરૂઆત કરાય. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આ જ જગ્યાએ આ ચેનલમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.